લે ડુઆ, તમે અહીંયાથી પપુડું લીધું તેરું ને નીકળ્યા હે, નકરું પપુડું જ વગાડ વગાડ કરો હો.
પણ ડોશી આ પંપુડું મોટું છે ને, અવાજ એવું કરે છે એટલે મને મજા આવે. લે હા,
હે અલે ડુઆ, આમ તો જો આપણે કેટલી બધી પતંગો લઈ લીધી.
પણ લેવી જોઈએ ને છોકરાને રાજી કરવા હાથે.
હા ઓ ડુઆ, અલે આ ફિરકો ડબલા વાળો.
આ બધા હે ને એક નંબર ફિરકા લીધા. લે અને આ પતંગ કેવી છે જો,
હા ઓ ડુઆ, હા ઈ દિલડા વાળી હે.
દીરડા વાળી.
હા
હા દીરડા વાળી. લે આમ જો ઘરે જાય છે ને તા છોકરા રાજી થઈ જવાનો હો ડોશી.
હા હા ઓ ડુઆ,
દોડવાના કૂતરા કોડા દાદા દાદી લાયા પતંગ લાયા એમ કરતા કરતા લે
હા હું હરખો હરખો ભાગ પાડ દે.
હે ને ભાગ તો પાડવાનો જ છે.
હા
હાલ હાલ એક હાલ.
હા હાલો હાલો.
બાર એકા બાર, બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાઠ, બાર પંચા સાઠ,
એલી ડોશી તને કહો હમણાં છોકરા ને વહુની દેખી જાય છે એટલે કૂતરા ઘર દોડ છે હો.
એ શું? હા ઓ ડુઆ,
તો પછી હાલ હાલ
હાલો.
તેર એકા તેર, તેર એકા તેર, તેર દુ છવ્વીસ, તેર દુ છવ્વીસ, તેર તેરી ઓગણચાલીસ, તેર તેરી ઓગણચાલીસ. આ હે દાદાની કેટલી પતંગો લાયા. એ મમ્મી, એ મમ્મી,
એ શું રાડું પાડે?
આમ જો દાદાની કેટલી પતંગો લાયા.
હા, આમ તો જો દાદા દાદી પતંગ કેટલી બધી લાયા બેટા થોડ.
જો ડોશી જો ધોડ્યા ધોડ્યા
હા હે, આટલી બધી પતંગો લાયા.
તો બેટા લાવી જ પડે ને હવે.
હારા ફીરકા હે હો, આમ તો જો.
હારા લાયા છે.
હે
હા ડોશી છોકરા વહુ બધા રાજી થઈ ગયા, મીંડા ડિસ્કો કરવા નહીં.
હા હા ઓ ડુઆ, કૂતરા ખોર કરે હે.
જો બસ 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 છોકરો આમ જો હમણે હે ને ડોશીને કહો ને એટલે હે ને ભાગ પાડી દઈશ તમને બધા.
હા એ હો.
હા નહીં ડોશી ભાગ પાડવાનો તમ તારો.
હા
હા અને આ મોટું પંપુડું લાયા છે.
લે મોટો બપોડો લાયા.
હા હાલો હાલો.
હા હાલો.
હાલો
હા બે જાઓ હરખા હરખા બેહો.
હા
હા હાલા ડોશી આ બે ફિરકા.
હાલાવો.
આમ જો કોઈને મન દુખ ન થવું જોઈએ એ રીતે ભાગ પાડજે હો.
એ હો
હા જો બેટા મેં ડોશીને કહી દીધું છે, તમને કહું હરખે હરખો ભાગ પાડશે.
એ હો,
લ્યો હા હો.
એ હા, પણ
એ હો,
અને તમને કહું એ શાક શેનું બનાવ્યું છે?
એ પણ મને સંભળાય એ થોડોક આમ સેટા રહીને તો વાત કરો.
એ સારું લ્યો રીંગણાનું બનાવ્યું છે.
એ રીંગણાનું બનાવ્યું છે. એ હા,
એ શેમાં પડ્યું છે?
એ મજૂરા પડ્યું છે.
મધુડામાં પડ્યું. એ સારું લ્યો ડોશી હું ખાઈ લઉં હો.
હા
હા ખાઈ લ્યો.
એ પેલા હેને પતંગ નો ભાગ પાડ દો.
હા બા, પેલા હે ને પતંગો નો ભાગ પાડ દ્યો.
એ હા ઓમટા ભાગ પાડું છું. હાલે ત્યાં હાલ સટા તારા. હાલો આ તમારી.
હા.
હાલે રે ત્યાં આ તારી. હાલે ત્યાં ધોરા સટા તારા હો.
એ યા દાદી.
હાલો આ લીલા તમારા, આ પીરા તારા, હાલે આ તારા.
એ હા
હવે જો પતંગ આવી, આમ જો કેવી દિલડા વાળી પતંગ હે.
હા, આમ તો જો કેવી દિલ વાળી છે.
હાલે ત્યાં આ તારી હો. હાલો આ તમારી.
હા
આ રહી ત્યાં તારી હો. હાલે ત્યાં તારા. હાલો ઓમટા આપ તમારી પતંગ હો.
હા
આ રહી ત્યાં તારી. હાલે આ તાર પતંગ આંકો વી. હાલે ત્યાં આ પતંગ જો કેવી હે, તારા હાટું લાવી.
વાહ હો દાદી.
હાલો આમાં હેને તમાર બેયની હો.
એ હો.
આપા ભાગ પાડ લેજો.
એ હા,
હવે હેને ફિરકાના ભાગ પાડ દે હો ઓમટા.
એ હા પાડ દ્યો.
દાદી મને આ ડબ્બા વાળો ફિરકો આપજો.
એ હાઈ ત્યાં ઈ તારા હાટું લાવી હે, સ્પેશિયલ તારા હાટું લીધો હે.
વાહ દાદી વાહ.
ના હો, ઈ ફિરકો મને દઈ દો ડબ્બા વાળો, અને આ બે ફિરકા ઈ બેન દઈ દો.
લે મારી માં જોતો હોય તો રાખ ને, નકર એકાય ફિરકો નહીં જરે. હાલે
ના હો, ઈ મારે નથી જોતો, મારે ડબ્બા વાળો જોઈએ.
ઠેક ડબ્બા વાળો છે, લાવી ત્યાં.
હા
હાલો આ ડબ્બા વાળો.
લે તો ઈ તો આ ઈનો ઈ થયો. માર ડબલા શું કરું હે? માર ઓલો ફિરકો જોઈએ, લાવો.
લે ઈ નહીં જડે. હાલે ત્યાં એમાં નાખ દે. હાલે આ જોઈ હે.
ના મારે ઓલો જોઈએ લે.
લે લે ને મારી વાત જ કરતી હોય. અને ઈ ત્યાં હાલે આ પપુડું હે ને તારું હો.
વાહ દાદી વાહ.
હા અને તાર પતંગ સગાવ્યું ને એટલે સગાવજે, નકર ઘરમાં મૂકી દે હો.
વાહ દાદી વાહ.
હા.
મહારાજની ડોસી કેવી પાકી છે નહીં બટા?
આ ભૂરી કાકી, માર પતંગની ફિરકાની પંપુડાને ધ્યાન રાખજો, મારે નકર ઘરમાં મેક દઉં.
એ શું હે? એ હો જા. એ બટા હું તને શું કહું, એ હીત્યો ડોક્ટર મેં કોઈ જો હે તો આપણે ઓલો ફિરકો કાઢ લે.
શું મમ્મી? એ યા.
હા પાછો કઈ દેતો નહીં હો.
ઓ મમ્મી.
હા હારો ફિરકો ડોસીએ દીધો નહીં બા, ક્યાં તો નહીં હો.
એ યા. અરે રજિયા તો હાલ આપણે પતંગ ચગાવવા જઈએ. હાલ. આ હે ભૂરી કાકી, આ ફિરકો તમને આપ્યો દાદીએ.
હવે સાનો મુનો રે, ઈ મને કાંઈ નથી દીધો, મને તો આ દીધો તો લાલ કલર નો.
હવે ઈ મારો હે, લાવો સન્માના.
એટલે તને કીધું ખરા, મને નથી દીધો. આલ્યા જોતો હોય રાખી કાંઈ નહીં.
આ હક લાવો એ ફિરકો લેવાની.
હામો કેમ બોલે? હામો કહું તો હું તને ઈ દીધો તો તોય હવે હામું બોલે, નથી દેવો જા.
મા પપ્પાને કેવું જોજો લો.
એ તાર જીને કેવું એમ કે ને મારો દીકરો મને ધમકી દે હે બેટા.
હા મમ્મી.
હા શું આ મારો દીકરો જા તો સગાય.
મમ્મી હું પતંગ ચગાવવા જાઉં હો.
હા હું આ પતંગુડી મૂકી દઉં.
એટલે ખેંચ ને.
હા પણ માપે માપે ખેંચાય, તું ખેંચ ખેંચ કરે છે. આ થોડીક રાઈસ છે, સોયટો છો.
આ ખાપા ધરકા ખોડા હે ને.
હા.
એટલે મુનિયા તાર છોકરું રોતું આવ્યું.
લે લે નિષ્ણા, હવે હું કરે?
હા, પૂરી કઈ કે માર્યું.
લે ભૂરી કાકી તને જોઈ લેવા મારે કઈક તોફાન કર્યા છે બોલ.
ના પપ્પા, દાદીની થાન જ્યાં હતા ને તે પતંગ ફિરકા એવું લાયા હતા ને તે દાદી હરખે હરખો ભાગ પાડી દીધો ને તે ભૂરી કાકી લઈ ગયા ને મને માર્યું.
જઈને આમ તો હડકવા ઉપડ્યા છે, એ કૂતરીના પેટની ને બધું ઠોકી દેવાય ને.
પણ લઈ ગયા હોત ને મને માર્યું આયા કણ જો પપ્પા.
હા, બિચારા લાલ સાંભા પાડી દીધા મારા છોકરા. એટલે જોયું આ તારી બાયડીનો ઉપાડો.
શું કા
હવે કાંઈ નહીં, તમારા છોકરાને માર્યો બોલ પતંગ હાટું.
એટલે છોકરાનું નો માની લેવાનું હોય હવે કાકા, માર્યો નો, ખાલી ખારી થઈ છે.
આ હા હા, તું તારી ડોશી નકરું ઉપરાણું લે ઉપરાણું લે. આ તારા ભાઈનો છોકરો તું એનું જરીએ નહીં ઉપરાણું લે.
હાલ તો અહીંયા જવું છે.
આ અહીંયા જ આવું હાલ ખબર પડે.
હાલ હાલ.
સાનો રીતે માર દીકરો, હાલ હું આવું.
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ.
હા, આમ જો એ ઘણી છે તારી માનિયા મોકલાઈ દે એટલે બહુ સારી લાગી. હડકવાસ આયો છે કૂતરીના પેટની ને.
કા પણ હાય મૂકતો.
આ મેક દે મેક દે દઈ દે એનું. એના હાટું જ લાયા, આપણા હાટું ચા લાયા હે.
આ ફિરકો મારો હે લેવેલી.
હા તો તું રાખ, તું રાખ, તું તાર જોઈ લે આજે તારી ડોશી હમું બોલે.
આ તે આ છોકરાને પતંગ લીધી છે.
બેરું હવે ખોટી નો હે. હાય અડતો ને હો, કહી દઉં હું તને.
આસ્તા મારમાં આસ્તા મારમાં એ વહીવટ કર તું તારી બાયડી એના દોહાન બોલાય.
એ બાપા, એ બહાર આવો તો.
શું થયું?
આ પતંગ નો હરખો ભાગ ન પાડી દીધો.
ડોશી નતો પડ્યો?
એ પાડ્યો તો એ હોત્યું.
દાદી માર ફિરકો ભૂરી કાકી લઈ ગયા ને મને માર્યું.
એ લે ડુઆ, આ હિતિયા હાટો ફિરકો ને લા ડબ્બા વાળો
હા
હા,
તે ઈ ભૂરી વહુ લઈ ગયા.
આમ જોવા જતો મને આ છે મૂકો.
માં મારો યા.
અલે ડોશી, આને હપકાય ને પણ
એ હો
એ બા, એ મારી બહુને મારતા નહીં હો તમે.
બેટે હો એ ઓ હો હો ભાઈ નો ગોલો બની ગયો ગોલો. તુંય ભાઈ જેવો છો.
લે તે બે હાટું હરખા લવાય ને.
તે આઈડિયા આ ફિરકા નથી.
ઈ ના ડબ્બા વાળા જોતા તા.
લે ડબ્બા વાળો જોતો હોય તો એને ડબ્બામાં નાખી તો દીધો તો.
પણ બેરું આ ફિરકો ડબ્બામાં નાખીને દીધો એમ હાલે કાંઈ?
હા, એમ થોડું હાલે.
લે
ઈ ભાઈનો ગોલો હે નહીં પતા ઈને હડકવા આયલો હોય ને હોતા કૂતરીના પેટની ને આ તમ પોસા પછી નીકળો આમ થાય નાળો છો.
આ લે લે બે પતંગ હાલ.
ઉપડો ઉપડો, નો કરી ગયો. આ આયા કાંઈ તમારી જરૂર નથી. આયા આવો રીતિઓ બધું સગાવશે.
આ અમે બાપ દીકરો સગાવશું, માર બા સગાવશે અને તમે સગાવજો અને કટા કરશું.
મારે કોની હારે કટા કરવા?
માર બા રે.
ના ના, હવે એ ગઢી થઈ જાય, હવે એ ખેંચી નો એકે વાત કરે તું.
હા તો કાંઈ વાંધો નહીં, તો અમે ખેંચી શકવાના છીએ ને બા
હા આપણે હાલો કટ્ટા કરવા જઈ.
કટા.
હા
હજી મારે ઘણું કામ છે જે વારો બાંધો ને તમે જા.
યા હાલી કે આપણે બે જઈ.
હાલો.
હાલ.
હવે એ કૂતરીના પેટની ભલે જઈ હોય.